તો હેલો યુટ્યુબ ફેમિલી, આપ સૌ લોકોનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિકને હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આવે છે આપણી પોતાની વાડીએ, અને વાડી એટલા માટે આવે છે કે આજે અમે ઓળા તોડવાનું કામ ચાલુ છે, અડધું તો પૂરું થઈ ગયું છે અને બહારના દાળિયા લાવીને સરસ મજાનું કામકાજ આપણે ઓળાનું કરીએ છીએ. તમને આખો વિડીયો જોવા મળશે, એટલા માટે છે ને મારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ ને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી તમને અવનવા મારા વિડીયો જોવા મળશે. તો વિડીયોની અંદર બન્યા રહેજો અને આવા નવા વિડીયો આપણે ખેતીવાડીને અવનવા વિડીયો મૂકતા રહીશું. તો અવશ્ય ને અવશ્ય વિડીયોની અંદર બન્યા રહેજો. બધાને જય માતાજી, જય મા મોગલ. તો વિડીયોની અંદર બન્યા રહેજો.
તો ફાઇનલી આવી ગયા છે દાળિયા અને કામકાજ ચાલુ થઈ ગયું છે. બાજુના ગામના છે, દિહોર ગામના. સરસ મજાનું કામકાજ કરે છે અને બહુ સારું કામ છે, મજા આવી ગઈ હતી. અને આ છે આપણી વાડી, અને જો આ છે કે નહીં, આ છે થેલી તોડીને પછીને આ સાફ કરવા માટે. આ છે આપણી વાડીને બળદ અત્યારે ચડે છે, ચરવાનું કામકાજ ચાલુ છે. અને એટલા માટે છે ને મારી ચેનલને અત્યારે લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણા જો મજૂરો આવી ગયા છે, તો આપણે વિડીયોની અંદર બના રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, બરાબર? તો સરસ મજાના બળદ પણ સરસ છે. અને આ છે આપણે જો હવે આ છે આપણી શીંગ છે. હવે તમને એની અંદર કેવો ફાલ છે ને તે જરૂર ને જરૂર બતાવીશ, એટલે વિડીયોની અંદર બન્યા રહેજો. એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ છે ને આપણી શીંગ છે અને જબરજસ્ત ફાલ છે. જો મિનિમમ ચાલીસ પિસ્તાલીસ જેટલી એક જ તે છોડની અંદર શીંગ છે. અને તમે ઓળા તોડ્યા હોય તો અવશ્ય કોમેન્ટ કરી દેજો અને કેવા આપણે વાડીના ઓળા લાગ્યા છે તો જરૂર ને જરૂર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, બરાબર? સારા લાગ્યા હોય ને. જો આ છે આપણે વાડીની શીંગના ઓળા છે, ઓગણચાલીસ નંબર શીંગ છે. તો વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી ચા આવી ગઈ છે આપણે મજૂર માટે અને સરસ મજાના આપણે ચા પીવી છે. હું ને મારા પપ્પા બે અત્યારે ચા પીશું. તો મારા પપ્પા છે તે ચા પીવે છે અને જો અત્યારે ચા મસ્ત છે તો જરૂર કોમેન્ટ કરી દેજો. ચા પીવું હોય તો આવી જજો જરૂર ને જરૂર. આ છે સરસ મજાની આપણી ચા. અને ચા પીને હવે આપણે પાણી ભરવા પણ જવાનું છે, વિડીયોમાં બને રહેજો. જો હું ને મારા પપ્પા બે ચા પીએ છીએ અને ચા પીને હજી ઘણું ખરું એવું કામકાજ છે, એટલા માટે વિડીયોમાં બન્યા રહેજો, બરાબર?
ફાઇનલી જાવી છે દાળિયાને પાણી પાવા માટે અને બહુ તડક્યો છે એટલે પાણી પાવું પડશે. જો અત્યારે અમારા હાલ જુઓ તમે. ફાઇનલી હું જાઉં છું અત્યારે બધાને પાણી પાવા માટે અને પાણી ભરી તમને કૂવો બતાડું, જો કેટલું પાણી છે કૂવાની અંદર એ પણ બતાવીશ.
આ છે ફાઇનલી આપણો કૂવો જોવાનો. અત્યારે તો ચોમાસાની અંદર કૂવો આપણો બહુ જ પહેલો હાવ ઉપર જ છે. તમે જો તરત ને તરત તે હાથ અંદર નાખો એટલે તરત જ તે પાણી ભરાઈ જાય. તો હાવ છીતરો પાણી છે, પણ થોડોક શું છે કે સાવચેતી રાખવી પડે. મેં જો મોબાઈલ પાસે રાખીને કર્યું છે તો એની માટે જરાક લાઈક કરી દેજો. અને થોડુંક રિસ્ક છે, પણ જો કે તરત આવડે છે એટલે ઓછો વાંધો આવે. પણ જો પાણી હાવ નજદીક છે તો હજી આપણે હાવ પાણી પાસે છે એટલા માટે જે પાણી ભરીને દાડીને પાવાનું છે. પહેલાં ભરી લઈએ આપણે પાણી. જો સરસ મજાનું હાવ નજદીક પાણી છે અને તમારા ગામની અંદર કેટલું પાણી આવેલું છે કૂવાની અંદર તે પણ જરાક લાઈક કરી દેજો અને શેર કરી દેજો, બરાબર, વિડીયોની અંદર.
તો આપણે ફાઇનલી પાણી ભરી લીધું છે અને હવે જવાનું છે આપણે દાડી અને પાણી પાવા માટે. વિડીયોની અંદર બનાવી રહેજો અને આવા આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ વીડિયો.
તો ફાઇનલી અત્યારે આરામ કરીએ છીએ પાંચ દસ મિનિટ અને હજી કામકાજ જબરજસ્ત રીતે ચાલુ થઈ ગયું છે. અને કેવી રીતે આપણે ઉપયોગ કરવી છે તો આપણે શીંગ પાસે જવાનું છે, કેવી શીંગ છે તે તમને વિડીયોની અંદર બતાવીશ, એટલા માટે વિડીયોની અંદર બન્યા રહેજો. અને તમારા ગામમાં કયું કામ ચાલે છે તે જરાક કોમેન્ટ કરી દેજો અને કયા ગામથી જોવો છો તે જરાક કોમેન્ટ કરતા રહેજો, બરાબર. તો જો આ છે આપણે શીંગ છે ને આ જે આપણે ખાટલો દેખાય છે ને તે શું છે કે ધૂળ ન આવે એના માટે આપણે ઉપયોગ કરવીએ છીએ. તમે શેનો ઉપયોગ કરો તે કોમેન્ટ કરી દેજો. જો આ છે આપણે ઓગણચાલીસ નંબરની શીંગ છે. જો આ શીંગ છે આપણે સરસ મજાની શીંગ છે અને બહુ જ ફાલ છે. અને આ છે આપણે વાડીની જ તે. અને આવા નવા વિડીયો જોવા માટે પછી આપણે nilu parmar vlog કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોની અંદર બનાવી રહેજો. તો ફાઇનલ એવા આપણે શીંગ સાફ કરવાનું કામકાજ ચાલે છે. તો જો આપણે આવી રીતે શીંગનું કામકાજ થતું હોય છે ને સરસ મજાનો જે ધૂળનો પાંદડા ન આવે એની માટે આપણે આવી રીતે કામકાજ થતું હોય. અને હવે જમવાનું ટાણું થઈ ગયું છે ને આ છે આપણો ધોળો બળદ છે. જો અત્યારે જમવાનું કામકાજ પૂરું થઈ, આ છે આપણો ધોળો બળદ છે. એટલે હવે જમવાનું કામકાજ આપણે પૂરું થઈ ગયું છે. બપોર આપણે રોંઢા કરવી છે. તો તમે કઈ એરિયાની અંદર તમે બપોરને જમવાને કયા ટાઈમથી તમે શું નામ આપો છો બપોરના જમવાને, તો જરાક કોમેન્ટ કરી દેજો. અને આ છે અમારો ભૂરો બળદ છે અને આની સાથે મેં વિડીયો પણ ઉતાર્યો છે, બહુ સરસ મજાનો છે. અને અમારી જે દિવસથી અમે જમીન રાખી છે તે દિવસથી અમારી સાથે ને સાથે છે, એટલે બહુ જ તે સારામાં સારું કામકાજ છે આ બળદનું. તો ફાઇનલ હવે આપણે ઠેલી ભરવાનું કામકાજ ચાલુ છે અને પપ્પાને બે ઠેલી ભરવાનું કામકાજ ચાલુ છે. તો વિડીયોની અંદર બન્યા રહેજો. હજી આપણે ઘણું ખરું કામકાજ છે તમને વિડીયોની અંદર બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો.
ફાઇનલી હવે આપણે સિંગ વીવવાનું કામ ચાલુ કરવાનું છે અને તો અત્યારે દાડિયા છે.
આ જે સિંગ છે ને એ વેવવાનું છે, તો વિડીયોની અંદર બને રહેજો. બાપુજી આવે છે બળદગાડું લઈને, તો બળદગાડી આવે છે. આપણે હવે છેલ્લું બળદગાડીની અંદર નાખવાનું છે, એટલા માટે બળદગાડીનો આપણે બંદોબસ્ત કરીને ઓલા સાઈડે આપણે મૂકવાનું. વિડીયોમાં બના રહેજો.
તો ફાઇનલી બળદગાડું આવી ગયું છે ને આપણે હવે શીંગ વેવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે જોરદાર. તો વિડીયોમાં બન્યા રહેજો હજી. તો ફાઇનલી ગાડું ભરાઈ ગયું છે અને હવે ઓલી જગ્યાએ શેઢાની બહાર કાઢવાની છે, વાડીની બહાર.
ફાઇનલી જાય છે બળદ ખાલી કરવા માટે.
ત્યાં પછી શું છે કે વાડીની અંદર મોટી ગાડી હાલે એમ નથી ખૂતી જવાના કારણે, એટલા માટે આપણે બળદ ગાડીથી વેવવાની છે. ને જો
આ છે આપણું દેશી જમાનાનું બળદિયા ગાડું. વિડીયોની અંદર બન્યા રહેજો. આપણે બધું વેવવાનું બાકી છે અને બળદિયા ગાડી આવી ગઈ છે એટલે હવે વેવાઈ જશે. વિડીયોની અંદર બન્યા રહેજો.
ફાઇનલી બધું વેવાઈ ગયું છે. હવે આપણે ઓલા એટલા માટે બધા
નાખો ને એક લપટું વાહ. ભટિયારા ભટિયારા બળદિયા આવે છે અને
Goodbye.